આજે આપણે ચતુષ્કોણની ચર્ચા કરીએ છીએ. હવે આપણે બિંદુ વિશેનો ખ્યાલ મેળવ્યો, ભૂમિતિમાં રેખા, રેખાખંડ, કિરણ વિશેના ખ્યાલો મેળવ્યા, ત્રિકોણ એટલે શું, ત્રિકોણના પ્રકારો પણ જોયા. આજે મિત્રો આપણે ચતુષ્કોણ અને તેના પ્રકારો વિશેની સમજૂતી મેળવીશું મિત્રો. તો આપણે જોઈએ છે કે ચાર રેખાખંડો વડે બનતી, ચાર બાજુઓ વડે બનતી બંધ આકૃતિને આપણે ચતુષ્કોણ તરીકે ઓળખીએ છીએ. તમારી પાસે સ્ક્રીન પર છે ચાર બાજુઓ વડે બનતી બંધ આકૃતિ અથવા તો ચાર રેખાખંડો વડે બનતી બંધ આકૃતિ એટલે ચતુષ્કોણ. હવે ચતુષ્કોણને જ્યારે દર્શાવવું હોય, ચાર બાજુઓને દર્શાવીએ છીએ ત્યારે એને ગમે તે બિંદુના નામ આપી શકો, A B C D, X Y Z W, P Q R S, કોઈ પણ નામ આપણે આપી શકીએ, બરાબર? તો અહીંયા આપણને ચતુષ્કોણ એબીડીસી આપેલો છે, એબીસીડી નથી, ચતુષ્કોણ એબીડીસી. તો તે ચાર રેખાખંડો વડે બનતી બંધ આકૃતિ છે. મિત્રો, એના ગુણધર્મોની જો ચર્ચા કરીએ તો ગુણધર્મોમાં ચતુષ્કોણ હોય એને ટોટલ દસ અંગો હોય છે. હવે આ દસ અંગો કયા કયા છે? તો ચતુષ્કોણને ચાર બાજુઓ હોય છે, ચતુષ્કોણને ચાર ખૂણાઓ હોય છે અને ચતુષ્કોણને બે વિકર્ણો હોય છે. એટલે કે ચાર બાજુઓ અહીંયા આપણે જોઈએ છે ત્યારે રેખાખંડ એબી નોટ્સ કરતા રહેજો, લખતા રહેજો મુદ્દાઓ, એટલે તમને કમ્પ્લીટ યાદ રહી જશે. રેખાખંડ અને પછી નીચે એબી લખવાનું છે. રેખાખંડ એબી, રેખાખંડ બીડી, રેખાખંડ ડીસી અને રેખાખંડ સીએ, આવી ચાર બાજુઓ હોય. ચતુષ્કોણને ચાર ખૂણાઓ મળે છે અને ચાર ખૂણાઓ કયા કયા છે? ખૂણો A, major angle A, major angle B એટલે કે માપ ખૂણો બી, મેજર એંગલ સી, માપ ખૂણો સી અને મેજર એંગલ ડી એટલે માપ ખૂણો ડી. તો એ રીતે ચતુષ્કોણને ચાર ખૂણાઓ મળે છે. અને અહીંયા આ આકૃતિમાં સામ સામેના ખૂણાઓને તમે જોડો ત્યારે તમને વિકર્ણો મળે છે. સામ સામેના બિંદુઓને જોડતા જે વિકર્ણો મળે છે એ એડી અને બીસી એવા બે વિકર્ણો મળે છે. તો આમ ચતુષ્કોણના દસ અંગો એ આપણે જોઈએ છે. હવે ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો ને એસી અંશ થાય છે. ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એસી અંશ થાય છે. અહીંયા ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો એ ત્રણસો ને સાહીઠ ડિગ્રી, ત્રણસો ને સાહીઠ અંશ લેવાનો છે. તો અહીંયા આપણે જોઈએ છે કે major angle A plus major angle B plus major angle C plus major angle D બરાબર ત્રણસો ને સાહીઠ. તો ચતુષ્કોણના ચાર ખૂણાઓનો સરવાળો ત્રણસો ને સાહીઠ. હવે મિત્રો આપણે જુદા જુદા ચતુષ્કોણો લઈએ છીએ. એમાં પહેલા નંબરનો ચતુષ્કોણ છે ચોરસ.
ચોરસ. ચતુષ્કોણના પ્રકારોમાં પહેલા નંબરનો ચતુષ્કોણ ચોરસ. ચોરસને પણ ચાર બાજુ અને ચાર ખૂણા છે, પણ એટલા કેટલાક વિશિષ્ટ ગુણધર્મોને કારણે આપણે એને ચોરસ કહીએ છીએ. તો અહીંયા જે ચતુષ્કોણને પાસ પાસેની બાજુઓ એકરૂપ હોય, જે ચતુષ્કોણની પાસ પાસેની બાજુઓ એકરૂપ હોય અને બધા ખૂણા કાટખૂણા હોય, દરેક ખૂણો કાટખૂણો હોય, તો એને આપણે ચોરસ કહીએ. ચોરસમાં જોઈએ છે કે પાસ પાસેની બાજુઓ એબી અને બીડી, બીડી અને ડીસી, ડીસી અને સીએ, આ બધી જ બાજુઓ સરખી છે. ચોરસમાં તમે જુઓ, આપણો હાથ રૂમાલ આપણે જે લઈએ છીએ, ઘરની ટાઇલ્સ પણ આપણે લઈએ છીએ, તો ચોરસ હોય છે. લાદી, ભોંયતળિયાની લાદી અથવા ફરસ ઉપર જે લાદી લગાવેલી હોય છે તે એ ચોરસ. તો ચોરસ હંમેશા ચાર બાજુઓ સરખી હોય અને એના ચારે ચાર ખૂણાઓના માપ નેવું અંશ હોય છે, એટલે કે કાટખૂણા હોય છે. તો અહીંયા એના ગુણધર્મો ચોરસને ચાર બાજુઓ હોય છે અને ચારેય બાજુઓ એકરૂપ હોય છે, બરાબર? એટલે કે એબી એકરૂપ, બીડી એકરૂપ, સીડી એકરૂપ સીએ. તો આ પ્રકારે ચાર બાજુઓ મળે છે. ચોરસને ચાર કાટખૂણા હોય છે. ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી અને ખૂણો ડી, ચારે ચાર ખૂણા એ કાટખૂણા છે. ચોરસને વિકર્ણો કાટખૂણે દુભાગે છે. હવે એના એડી અને બીસી વિકર્ણો સામ સામે જે છે એ વિકર્ણો હંમેશા કાટખૂણે દુભાગે. આપણે ઉદાહરણ જ્યારે લઈશું ત્યારે મિત્રો તમને એની ચર્ચા વધારે ખબર પડશે. ઉદાહરણોમાં ચોરસના વિકર્ણો કાટખૂણે દુભાગે, કાટખૂણે બે સરખા ભાગ કરે છે. હવે જઈએ છે આપણે લંબચોરસ ઉપર. મિત્રો, જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓ સમાંતર એકરૂપ હોય અને દરેક ખૂણો કાટખૂણો હોય તેને આપણે લંબચોરસ તરીકે ઓળખીએ છીએ. એવો ચતુષ્કોણ લંબચોરસ કહેવાય. એટલે કે સામ સામેની બાજુઓ જુઓ સરખી પણ છે, એટલે કે એકરૂપ પણ છે અને સમાંતર છે. રેલવેના પાટાની જેમ સમાંતર છે. આપણું જે બ્લેકબોર્ડ છે, મોબાઈલની સ્ક્રીન છે, તો એની ઉપરની અને નીચેની બાજુઓ સમાંતર છે, તો એને આપણે લંબચોરસ કહીશું. મોબાઈલની સ્ક્રીનને લંબચોરસ કહીએ, નાહવા માટેના ટુવાલને લંબચોરસ કહીએ, મમ્મી જે સાડી પહેરે છે એને તમે કહેશો લંબચોરસ. તો આ પ્રકારની આકૃતિઓ એ લંબચોરસ આકાર ધરાવે છે મિત્રો. હવે એના ગુણધર્મો જોઈએ છે તો તેની સામ સામેની બાજુઓ એકરૂપ હોય છે, તેની સામ સામેની બાજુઓ સમાંતર હોય છે, તેના દરેક ખૂણો કાટખૂણો હોય છે, તેના સામ સામેના ખૂણા એ કાટખૂણા છે એટલે કે એકરૂપ છે, અને તેના વિકર્ણો માત્ર દુભાગે છે પણ કાટખૂણે નહીં. એમાં દુભાગે છે ત્યારે એક ખૂણો લઘુકોણ મળે છે અને એક ખૂણો ગુરુકોણ મળે છે, એટલે માત્ર બે સરખા ભાગ કરે છે પણ કાટખૂણે નથી દુભાગતા, એટલે કે બે સરખા ભાગ નથી કરતા. અને તેના પાસ પાસેના ખૂણાનો સરવાળો એકસો એંસી અંશ થાય છે, એટલે કે તે પૂરક છે. હવે મિત્રો ત્રીજા નંબરનો ચતુષ્કોણનો પ્રકાર છે અને એ ચતુષ્કોણનો પ્રકાર આપણને મળે છે સમાંતર બાજુ ચતુષ્કોણ.
હવે જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓ સમાંતર હોય, જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓ સમાંતર હોય તે ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહીએ છીએ. લંબચોરસને સામાન્ય ત્રાસો કરી દઈએ તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ બને છે. સમાંતર બાજુ ચતુષ્કોણનામાં લંબચોરસના ગુણધર્મો પણ છે. તો અહીંયા આપણે તેની સામ સામેની બાજુઓ એકરૂપ હોય છે, તેની સામ સામેની બાજુઓ સમાંતર હોય છે, તેના સામ સામેના ખૂણા પણ એકરૂપ હોય છે, તેના વિકર્ણો દુભાગે છે અને તેના પાસ પાસેના ખૂણા પૂરક હોય છે. તો લંબચોરસના તમામ ગુણધર્મો એ સમાંતર બાજુ ચતુષ્કોણને પણ લાગુ પડે. તો અહીંયા આપણે એના ગુણધર્મો છે. હવે આપણે લઈશું સમબાજુ ચતુષ્કોણ. તો મિત્રો, સમબાજુ ચતુષ્કોણ અહીંયા આપણને મળે છે, આ નહીં માને. હવે જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓ, મિત્રો, જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓ સમાંતર અને પાસ પાસેની બાજુઓ એકરૂપ હોય, એટલે કે એને ચોરસના ગુણધર્મો લાગુ પડે છે. ચોરસના તમામ ગુણધર્મો સમબાજુ ચતુષ્કોણને લાગુ પડે. તો સામ સામેની બાજુઓ સમાંતર હોય અને પાસ પાસેના ખૂણા એકરૂપ હોય તો તે ચતુષ્કોણને આપણે સમબાજુ ચતુષ્કોણ તરીકે ઓળખીએ છીએ. તેના ગુણધર્મો આપણે જોઈએ તો તેની સામ સામેની બાજુઓ એકરૂપ હોય છે, સામ સામેની બાજુઓ સમાંતર હોય છે, પાસ પાસેના ખૂણા પૂરક હોય છે અને તેના વિકર્ણો પણ ચોરસની જેમ કાટખૂણે દુભાગે છે. હવે મિત્રો, સમલંબ ચતુષ્કોણ. સમલંબ ચતુષ્કોણ એટલે શું? તો જે ચતુષ્કોણની સામ સામેની બાજુઓ પૈકીની માત્ર અને માત્ર એક જોડ, ફક્ત એક જોડ સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવાય છે. બરાબર? તો તેના ગુણધર્મો આપણે જોઈએ. આકૃતિમાં પણ જોશો કે ફક્ત એક જ બાજુ સમાંતર છે, એડી અને બીસી સમાંતર નથી, માત્ર એબી અને સીડી સમાંતર છે. તેના વિકર્ણો એ દુભાગતા નથી ક્યારેય અને તેના પાસ પાસેના ખૂણા પૂરક હોય છે, એટલે કે ખૂણો એ અને ખૂણો ડી, ખૂણો બી અને ખૂણો સી એ પૂરક કોણ હોય છે. તો પાસ પાસેના ખૂણાઓની બે જોડ એ પૂરક કોણ તરીકે જોવા મળે છે. તો મિત્રો, આના ઉપરથી આપણે કેટલાક ઉદાહરણો જોઈશું. સ્ક્રીન પર તમને રકમ દેખાશે અને એ ઉદાહરણો આપણે ગણીશું મિત્રો. હવે મિત્રો, આપણને આ રીતે ત્રિકોણ આપેલો હોય ધારો કે, અને ત્રિકોણમાંથી ખૂણાના માપ ઉપરથી એક્સ અને વાય શોધવાના છે. મિત્રો, આપણે જોઈએ છે કે કોઈ પણ ત્રિકોણ આપેલો હોય એ ત્રિકોણને ત્રણ બાજુઓ અને ત્રણ ખૂણાઓ હોય છે. આને આપણે એ, બી અને સી વડે દર્શાવીએ.
બી અને સી વડે દર્શાવીએ તો ત્રિકોણના ત્રણ ખૂણાઓનો સરવાળો એકસો એંસી અંશ થાય. માપ ખૂણો એ પ્લસ માપ ખૂણો બી પ્લસ માપ ખૂણો સી બરાબર એકસો ને એંસી. હવે અહીંયા આપણે જોઈએ છે કે એનું માપ આપણને આપેલું છે વીસ અંશ, માપ ખૂણો બી કાટખૂણો છે, તો કાટખૂણો છે માટે એ નેવું અંશ હોય જ હોય, કાટખૂણાનું માપ હંમેશા નેવું અંશ, અને માપ ખૂણો સી એ આપણે પહેલા મેળવીશું બરાબર એકસો એંસી અંશ. હવે આપણે જોઈએ છે કે નેવું અને વીસ નો સરવાળો એકસો દસ અંશ પ્લસ માપ ખૂણો સી બરાબર એકસો એંસી અંશ. હવે માપ ખૂણો સી બરાબર એકસો એંસી અંશ, આ એકસો દસ અંશના સરવાળાને પેલી બાજુ લેશો ત્યારે તમે માઇનસ કરી દેશો એકસો ને દસ અંશ. તો માપ ખૂણો સી બરાબર એકસો દસ અંશમાં એકસો એંસી અંશમાંથી એકસો દસ અંશ બાદ કરો ત્યારે તમને સિત્તેર અંશ મળે છે. તો ખૂણા સી નું માપ આપણને સિત્તેર અંશ મળે છે. હવે મિત્રો આપણે એક્સ અને વાય લેવાના છે. તો અહીંયા આપણે જોઈએ છે કે એક્સ, વાય અને ઝેડ બહિષ્કોણ છે, ત્રિકોણના બહારના ખૂણા છે. તો બહારના ખૂણાઓ જ્યાં જ્યાં રેખિક જોડ બનાવે છે, અહીંયા આ રેખિક જોડ બનાવે છે, અહીંયા બી એ અહીંયા એક્સ સાથે રેખિક જોડ બનાવે છે અને સી ખૂણો જે છે વાય સાથે રેખિક જોડ બનાવે છે. તો આ રેખિક જોડના ખૂણાઓ છે. હવે રેખિક જોડના ખૂણાઓનો સરવાળો હંમેશા એકસો એંસી અંશ થાય. તો અહીંયા આપણે ઝેડ વત્તા વીસ બરાબર એકસો એંસી લઈશું, એકસો એંસી અંશ, એટલે કે ઝેડ બરાબર એકસો એંસી અંશ માઇનસ વીસ અંશ બરાબર એકસો ને સાહીઠ અંશ. હવે આ ઝેડ નું માપ મળ્યું. એક્સ નું માપ તો ઓટોમેટિક આપણને મળી જશે, કાટખૂણો છે, તો એક્સ પ્લસ નેવું અંશ બરાબર પણ રેખિક જોડ છે માટે એકસો એંસી અંશ. તો એક્સ બરાબર એકસો એંસી અંશમાંથી નેવું અંશ બાદ કરો છો, એ કિંમત આપણને મળી જશે નેવું અંશ. હવે અહીંયા વાય નું માપ જે છે તો વાય પ્લસ જે માપ આપણે મેળવ્યું છે તે સિત્તેર અંશ, સી નું માપ અહીંયા મેળવ્યું છે, અંદરનો ખૂણો સી સિત્તેર મેળવી દીધો છે આપણે, તો એ સિત્તેર અંશ બરાબર એકસો એંસી અંશ, કારણ કે એ બંને રેખિક જોડ છે. તો વાય બરાબર એકસો એંસી અંશમાંથી સિત્તેર અંશ બાદ કરશો ત્યારે તમને મળે છે એકસો ને દસ અંશ. તો આ પ્રમાણે ત્રણ ખૂણા મળે છે. હવે એનો સરવાળો આપણે લેવાનો છે મિત્રો. તો X plus Y plus Z બરાબર કેટલા શોધવાના છે આપણે. તો અહીંયા એક્સ ની કિંમત આપણને મળી છે નેવું અંશ, વાય ની કિંમત આપણે મેળવી છે એકસો ને દસ અંશ અને ઝેડ ની કિંમત આપણે મેળવી છે એકસો ને સાહીઠ અંશ. તો ટોટલ આપણે કરીશું ત્રણસો ને સાહીઠ અંશ. તમામ ખૂણાઓનો સરવાળો એ આપણને ત્રણસો ને સાહીઠ અંશ મળે છે. અને મિત્રો, કોઈ પણ આકૃતિ આપેલી હોય એના બહિષ્કોણનો માપ, પછી એ ચતુષ્કોણની હોય, એ પંચકોણ હોય, એ ષષ્ટકોણ હોય, સપ્તકોણ હોય, પણ એના બહિષ્કોણના માપનો સરવાળો હંમેશા ત્રણસો ને સાહીઠ અંશ થાય. તો અહીંયા બહિષ્કોણના તમામ બહિષ્કોણના માપ એનો સરવાળો ત્રણસો ને સાહીઠ અંશ મળે છે મિત્રો. હવે આકૃતિ નંબર બે આપણને આપેલી છે. અહીંયા પણ આપણે એક્સ, વાય અને ઝેડ શોધવાના છે. તો મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમ પ્રમાણે સામ સામેના ખૂણા એકરૂપ હોય, તો અહીંયા સામ હવે આપણે જોઈએ છે કે માપ ખૂણો એ અને માપ ખૂણો સી એકરૂપ છે. હવે એની કિંમત તો આપણને વાય બરાબર સામ સામેના ખૂણા એકરૂપ છે માટે એકસો દસ પ્રેમથી મળી ગયા. બીજો નિયમ આનો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણા પૂરક હોય, તો અહીંયા ગમે તે પાસ પાસેના ખૂણા લઈએ, આ લઈએ અથવા આ લઈએ, બે ખૂણાઓ સરખા હોય છે, પૂરક હોય છે, તો માપ ખૂણો એ પ્લસ માપ ખૂણો બી બરાબર એકસો એસી અંશ. હવે એનું માપ એ આપણે એકસો ને દસ અંશ આપી દીધેલું છે, પણ બી નું માપ જ્યારે આપણે લઈએ છીએ ત્યારે પચાસ વત્તા એક્સ એવું મળે છે, બરાબર એકસો ને એસી અંશ. મિત્રો, એ અને બી નો સરવાળો એકસો ને એસી અંશ થાય છે, જેમાં એ નું માપ એકસો ને દસ અંશ, બી નું માપ પચાસ વત્તા એક્સ, ખૂણો બી બરાબર પચાસ અને એક્સ નો સરવાળો, આખે આખો ખૂણો સરવાળો છે એ બી છે. હવે એક્સ બરાબર એકસો એસી, પચાસ અને એકસો દસ નો સરવાળો એકસો સાહીઠ અંશ બાદ કરીશું ત્યારે આપણને મળશે વીસ અંશ. એક્સ નું માપ મિત્રો આપણને મળે છે વીસ અંશ. હવે આપણે જોઈએ છે કે સમાંતર રેખાઓમાં ઝેડ અથવા એસ આકૃતિ બનાવે તો એવા ખૂણાઓને આપણે યુગ્મ કોણ તરીકે ઓળખીએ છીએ અને યુગ્મ કોણના માપ હંમેશા સરખા હોય. તો અહીંયા આપણે જોઈએ છે કે આ યુગ્મ કોણ બને છે, એક્સ અને ઝેડ યુગ્મ કોણ બને છે, તો એક્સ બરાબર ઝેડ મળે અને બંનેના માપ સરખા હોય એટલે એ બંનેને આપણે વીસ અંશ વડે દર્શાવીશું. તો મિત્રો, એક્સ બરાબર વીસ અંશ, વાય બરાબર આપણે એકસો ને દસ અંશ મેળવી દીધેલા છે અને ઝેડ બરાબર પણ આપણને વીસ અંશ મળે. તો આ પ્રકારે ત્રણેય ખૂણાઓના માપ આપણે મેળવી શકીશું, ત્રણેય એક્સ, વાય અને ઝેડ ના મૂલ્યો મેળવી શકીશું.
ત્રણ રકમ બીજી આપેલી છે. એમાં જોઈએ છે કે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણની આકૃતિ છે અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ જે છે એ એકરૂપ હોય છે. આ એક ગુણધર્મ પ્રમાણે આપણે કરીશું. તો અહીંયા આપણે જોઈએ કે એબી નું જે માપ છે એટલું જ માપ સીડી નું હોય, તો રેખાખંડ એબી એકરૂપ રેખાખંડ સીડી એટલે કે એબી બરાબર સીડી મળે. ઓર બીજા નંબરે એડી અને બીસી ના માપ સરખા હોય, કારણ કે એ પણ સામસામેની બાજુઓ છે, તો અહીંયા રેખાખંડ એડી એકરૂપ રેખાખંડ બીસી એટલે કે એડી બરાબર બીસી મળે. હવે એ બાજુઓની કિંમતોને આપણે મૂકી દઈશું. તો એબી ની કિંમત આપણને આપેલી છે ત્રણ વાય માઇનસ બે બરાબર સીડી ની કિંમત આપેલી છે બાવીસ. એ જ રીતે એડી ની કિંમત આપેલી છે ચાર એક્સ અને બીસી ની કિંમત આપણને આપેલી છે વીસ. સરખાવી દઈશું. અહીંયા મિત્રો દિશા બદલીશું, બે સાઈડ ચેન્જ કરીને મોકલો છો ત્યારે ત્રણ વાય બરાબર બાવીસ વત્તા બે, ફરીથી પાછા ત્રણ વાય બરાબર બાવીસ અને બે ચોવીસ, તો વાય બરાબર ચોવીસ, ત્રણ ગુણાકારમાં છે, સાઈડ બદલો એટલે ભાગાકાર થશે, ચોવીસ ને ત્રણ વડે ભાગું છું તો વાય બરાબર આઠ મળે છે મિત્રો. ઓર અહીંયા ચાર ગુણાકારમાં છે, સાઈડ ચેન્જ બદલ કરશો એટલે ભાગાકારમાં, તો એક્સ બરાબર વીસ ભાગ્યા ચાર, તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? પાંચ. ચાર પંચાને વીસ, તો એ કિંમત આપણને મળે છે પાંચ. હવે મિત્રો એક્સ અને વાય ના મૂલ્યો આની ઉપરથી આપણે મેળવી લીધા છે. એક્સ બરાબર પાંચ અને વાય બરાબર આઠ. અહીંયા જોઈએ છે સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક ગુણધર્મ છે કે એના વિકર્ણો દુભાગે છે, કાટખૂણે દુભાગતા નથી પણ બે સરખા ભાગ કરે છે. ધારો કે એ એમ બિંદુમાં દુભાગે છે, તો અહીંયા આપણે જોઈએ છે કે એમ નું જેટલું મૂલ્ય હશે રેખાખંડ એમ એટલું જ રેખાખંડ એમસી નું મૂલ્ય હશે, બંને એકરૂપ છે. એ જ રીતે રેખાખંડ બીએમ અને ડીએમ સરખા હશે. રેખાખંડ બીએમ અને રેખાખંડ ડીએમ દુભાગે છે, દુભાગે છે એટલે બે સરખા ટુકડા મળે છે. અહીંયા પણ બે સરખા ટુકડા મળે છે, કાટખૂણે નથી દુભાગતા. આ લઘુકોણ છે ને આ ગુરુકોણ છે, કાટખૂણો નથી. હવે એની કિંમતો એએમ બરાબર એમસી અને બીએમ બરાબર ડીએમ. અહીંયા આપણે જોઈએ છે કે એએમ ની કિંમત આપણને મળે છે વીસ અને બરાબર વાય પ્લસ આઠ. હવે આ આઠને સાઈડ ચેન્જ કરીને આ બાજુ લાવશો તો વાય બરાબર વીસ માંથી તમે આઠ બાદ કરો છો, વાય બરાબર આપણને મળે બાર. વાય નું મૂલ્ય આપણને મળી ગયું બાર. હવે આપણે એક્સ શોધવા છે, તો એ કિંમતોને સરખાવીશું. બીએમ બરાબર એક્સ પ્લસ વાય અને ડીએમ બરાબર અઢાર કિંમત આપેલી છે આપણને, તો એક્સ શોધવા છે, વાય ની કિંમત બાર છે, બરાબર અઢાર, તો એક્સ બરાબર અઢાર ઓછા બાર, એક્સ બરાબર અઢાર માંથી બાદ બાદ કરો છો માટે છ મળ્યા, એક્સ બરાબર છ. ઉદાહરણ નંબર ત્રણ એ આપણે જોઈએ છે ત્યારે ચારે ચાર ખૂણાઓનો સરવાળો, કોઈ પણ ચતુષ્કોણ હોય, જે પણ પ્રકારનો હોય, તે ચતુષ્કોણના ચાર ખૂણાઓનો સરવાળો ત્રણસો ને સાહીઠ અંશ લો મિત્રો. એના પ્રમાણ આપણને આપેલા છે છ એક્સ, ત્રણ એક્સ, ચાર એક્સ, પાંચ એક્સ. તમે ખૂણાઓને ગમે તે ધારી શકો છો. તો અહીંયા માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી અને વત્તા માપ ખૂણો ડી બરાબર ત્રણસો ને સાહીઠ અંશ. એટલે કે છ એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ બરાબર ત્રણસો ને સાહીઠ અંશ. હવે ટોટલ સરવાળો કરીએ ત્યારે આપણને અઢાર એક્સ મળે છે, એના બરાબર ત્રણસો ને સાહીઠ અંશ. તો એક્સ બરાબર ત્રણસો સાહીઠ ભાગ્યા અઢાર કરીશું, આપણને વીસ અંશ મળે. અઢાર દુને છત્રીસ, વીસ અંશ છેદ ઉધારો છો ત્યારે. હવે અહીંયા આપણે જોઈએ છે મિત્રો, માપ ખૂણો એ બરાબર છ એક્સ લીધા અહીં આપણે, એટલે કે છ ની સાથે એક્સ નું મૂલ્ય વીસ મૂકી દો તો એની કિંમત એકસો ને વીસ અંશ. માપ ખૂણો બી બરાબર ત્રણ એક્સ લીધા છે, ત્રણની સાથે વીસ અંશ મૂકી દો તો એ કિંમત આપણને મળે છે સાહીઠ અંશ. માપ ખૂણો સી બરાબર ચાર એક્સ છે, ચારની સાથે વીસ અંશ મૂકી દો તો ચાર ચાલીસ દુને ચાર દુને આઠ, વીસ ચોને એસી. અને માપ ખૂણો ડી બરાબર પાંચ એક્સ આપણને આપ્યા છે, પાંચની સાથે વીસ અંશ મૂકી દો તો વીસ પંચાને સો અંશ. આ બધા જ ખૂણાઓનો સરવાળો કરો છો મિત્રો ત્યારે તમને ત્રણસો ને સાહીઠ અંશ ચારેય ખૂણાઓનું માપ આપણને મળે છે. તો આ પ્રકારે ચતુષ્કોણના કેટલાક ઉદાહરણો આપણે ઉકેલી શકીએ છીએ મિત્રો. તો આ પ્રમાણે લિંકમાં જોતા રહેજો, ત્રિકોણના મુદ્દાઓ અને ચતુષ્કોણના મુદ્દાઓ પણ તમને આપેલા છે, એટલે કે એના આગળના વીડિયો એ આપણને આપેલા છે. ભૂમિતિને સ્ટાર્ટિંગથી તમે શીખવાની શરૂઆત કરશો તો મિત્રો ચતુષ્કોણ અને ત્રિકોણ જે છે એના દાખલાઓ સરળતાથી તમે ગણી શકશો અને આરામથી તમે માર્ક મેળવી શકશો. તો આ સાથે મિત્રો આપણે છૂટા પડીએ છીએ. જય હિન્દ.